રોજના સો કિલોમીટર સાયકલિંગ કરતા મુંબઈના સાયકલિસ્ટનું અંકલેશ્વરમાં આગમન થયું હતું. બારસો દિવસથી લગાતાર રોજ સો કિલોમીટર સાયકલિંગ કરે છે. ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવનાર સાયકલિસ્ટનું ભરૂચ અંકલેશ્વરમાં સાયકલિસ્ટ દ્વારા સ્વાગત કરાયું હતું. મુંબઈના સાયકલિસ્ટ ઉમેશ પટેલ સતત બારસો દિવસથી રોજનું સો કિલોમીટર સાયકલિંગ કરતા ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. મુંબઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સાયકલ યાત્રા પર નીકળેલા સાયકલિસ્ટ ઉમેશ પટેલ તેમના સાયકલિંગ ગ્રુપ સાથે ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ સાથે ઔપચારિક મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન ઉમેશ પટેલે જણાવ્યું હતું કે તેમની આ સાયકલ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં સાયકલિંગ પ્રત્યે જાગૃતિ લાવવા તથા લોકો વધુમાં વધુ સાયકલનો ઉપયોગ કરી પોલ્યુશન ફ્રી ઇન્ડિયા તથા ફિટ ઇન્ડિયા હિટ ઇન્ડિયા અભિયાનમાં જોડાયેલા રહે તથા સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ લાવવા માટે છે. સાયકલિસ્ટ ઉમેશ પટેલ પાંચ એપ્રિલ બે હજાર એકવીસથી સતત દરરોજના સો કિલોમીટર સાયકલિંગ કરી રહ્યા છે. આજે આ તેમની એક હજાર બસો નવમી સો કિલોમીટર સાયકલિંગ રાઇડ છે. આ દરમિયાન તેમણે એક પણ દિવસ ગેપ પાડ્યો નથી. પાંચ એપ્રિલ બે હજાર એકવીસથી આજ સુધીમાં ઉમેશભાઈએ એક લાખ ચાલીસ હજાર કિલોમીટર સાયકલિંગ કરી ચૂક્યા છે તથા ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ બે હજાર ત્રેવીસમાં પણ સમાવેશ થાય છે. ઉમેશભાઈના સાથી સાયકલિસ્ટ રેયાન શેર રાવ પણ મનાલી લેહ ખારડુંગલા, જે સાયકલિંગ માટે સૌથી ટફ સાયકલિંગ રૂટ માનવામાં આવે છે, જે સફળતાપૂર્વક પૂર્ણ કરેલ છે અને એમની સાથે જોનભાઈ તથા એન્થની પીટરભાઈ પણ બસોથી છસો કિલોમીટર સતત સાયકલિંગ કરી એસઆરનું ટાઇટલ મેળવ્યા છે. ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસે આ ઔપચારિક મુલાકાત દરમિયાન ઉમેશભાઈ તથા તેમના ગ્રુપને તેમની આ પોલ્યુશન ફ્રી ઇન્ડિયા તથા Fit India Hit India cycling યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી શુભેચ્છા પાઠવી હતી.
નમસ્તે, હું સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ. આજે તમને એક બીજા રસપ્રદ સાયકલિસ્ટ ઉમેશ પટેલ, જે મુંબઈથી આવી ચૂક્યા છે, એમનું સ્વાગત કરું છું અને એમને મળાવું છું. ઉમેશભાઈ આજે મુંબઈથી આવ્યા છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી જઈ રહ્યા છે. હવે ઉમેશભાઈની શું ખાસિયત છે એ તમને જણાવું. ઉમેશભાઈ લગભગ છેલ્લા ત્રણ વર્ષથી રોજ જ સો કિલોમીટર સાયકલ કરે છે. કેટલી? સો કિલોમીટર. તો ઉમેશભાઈ રોજની સાયકલિંગ આટલી બધી કેમ કરે છે, આપણે ઉમેશભાઈથી જાણીએ.
અ, મારું નામ ઉમેશ પટેલ અને હું અ, રોજ એકસો એક કિલોમીટર મિનિમમ રોજની મારી સાયકલિંગ હોય છે અને મારો મોટો છે કે just pedal for health, pollution free India, hit India અને ફિટ ઇન્ડિયા. તો જસ્ટ સાયકલ કરીને તમે તમારી અ, અ, તબિયતને વ્યવસ્થિત રાખી શકો છો. એના માટે એટલે આમ બહુ જરૂરી છે. તો તો કોશિશ કરો અને સાયકલિંગ સ્ટાર્ટ કરો. અને શ્વેતા વ્યાસ અને અ, અ, નિલેશભાઈ, બહુ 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 ધન્યવાદ, તમે અમારું આટલું સારું સ્વાગત કર્યું એના માટે.
Thank you.
Thanks so much, thank you so much.
Thank you.
Umeshbhai ની આ રોજની બારસો ને નવમી રાઈડ છે આજની સો કિલોમીટરની, અને આ સો કિલોમીટર એ એક પણ ગેપ પાડ્યા વગર રેગ્યુલર કરે છે અને એમનું ઇન્ડિયા રેકોર્ડ ઓફ બુક બે હજાર ત્રેવીસમાં એમનું નામ પણ નોંધાયેલું છે, જે સાતસો ને પાંત્રીસ રાઈડ કન્ટિન્યુઅસ કરેલી. ત્યાર પછી આજે એની બારસો ને નવમી રાઈડ છે અને હું આશા રાખ- રાખું છું કે હજી પણ તે આગળ વધીને પંદરસો, સોળસો, જે અત્યાર સુધી કોઈ કરેલી નથી, એ પોતાના નામ પર કરી દે.
Thank you.
Congratulations, thank you.